નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ બધાની યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 10/1/2026, એટલે કે જાન્યુઆરી મહિનાની 10 તારીખ, વાર છે તો શનિવાર. તો શનિવારના બધાને જય કષ્ટભંજન દાદા. અને આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ, તમારી માહિતી તમને આ ખૂબ સરસ રીતે આપવાના છીએ. તો જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ પેન્શનર છો તો આજરોજ તારીખ 10/1/2026ના રોજ થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું છે આ જાહેરાત જેની આજના વિડીયોમાં વાત કરવાના છીએ? તો ક્યાં સુધીમાં રિટાયર્ડ થયેલાને મળશે આ લાભ? તો મિત્રો, વિડીયોમાં A to Z વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે આજનો આ વિડીયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કૃપા કરીને એક નાનકડી એવી વિનંતી છે કે જો તમારી માહિતી આપવા માટે તમને ખૂબ સરસ રીતે વિડીયો બનાવીને અમે પ્રોવાઈડ કરતા હોઈએ તો ખાસ કરીને થોડીક મહેનત અમારી પણ હોય, તો એક નાની એવી મહેનત તમારે પણ કરવાની છે. વિડીયોને એક લાઇક કરવાની છે અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેવાની છે, કારણ કે આપણી આ ચેનલમાં રોજબરોજ તમારી માહિતી માટે ખૂબ સરસ વિડીયો અમે બનાવતા રહેતા હોઈએ. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ વધારો સમાચાર. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે જાન્યુઆરી 2026ના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએડીઆરમાં વધારા અંગે ચર્ચા ચાલી રહી છે. તો એઆઈસીપીઆઈઆઈડબલ્યુના તાજેતરના ડેટાને આધારે 3થી 5 ટકાનો વધારો થવાની ધારણા છે. તેથી દરેક વ્યક્તિ આ નિર્ણયનો આધાર અને મોંઘવારી ભથ્થું કેટલું વધી શકે છે તે જાણવા માગે છે. તો ચાલો સંપૂર્ણ વિગતો માટે આ વિડીયો અંત સુધી જોઈ લઈએ. તો ખાસ કરીને જે All India Consumer Price Index for Industrial Workers જે ડેટા આવે તેને આધારે મોંઘવારી ભથ્થું નક્કી થતું હોય, તો આ વખતે એવું લાગી રહ્યું છે કે 3થી 5 ટકાનો વધારો છે તે થઈ શકે છે, જેને કારણે કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને સારો એવો પગાર પેન્શન વધારો મળી શકે છે. તો જો તમે સરકારી કર્મચારી કે પેન્શનર છો તો તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે જાન્યુઆરી 2026માં તમારા મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થઈ શકે છે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએડીઆર વધારા અંગેનું ચિત્ર હવે વધુ સ્પષ્ટ થઈ રહ્યું છે.
તો નવેમ્બર 2025 સુધી જાહેર કરાયેલા એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટાને આધારે એવું માનવામાં આવે છે કે આ વખતે પણ ડીએડીઆરમાં નોંધપાત્ર વધારો થશે. તો હાલમાં 3 કે 5% વધારા અંગે ચર્ચા ચાલી રહી છે. તો અહીં અમે સંપૂર્ણ સત્ય અને ગણતરીઓ સરળ ભાષામાં સમજાવીએ છીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો 3 કે 5% વૃદ્ધિ, તાજેતરના આંકડા શું કહે છે? તો મોંઘવારી ભથ્થાની ગણતરી લેબર બ્યુરોના એઆઈસીપીઆઈ આઈડબલ્યુના 12 મહિનાના સરેરાશ પર આધારિત હોય છે. તો નવેમ્બરનો ઇન્ડેક્સ 148.2 હતો. તો જો ડિસેમ્બર 2025નો ઇન્ડેક્સ ધરીને ઘટીને વાત કરીએ 147ની આસપાસ આવે છે, તો ડીએમાં 3%નો વધારો ધ્યાનમાં લેવામાં આવે છે, જેનાથી કુલ મોંઘવારી ભથ્થું 61% થશે. તો જો ડિસેમ્બર 2026 એઆઈસીપીઆઈ ડેટા નવેમ્બરના સ્તરે રહે છે અથવા થોડો વધારો દર્શાવે છે, તો કર્મચારી યુનિયનોનો અંદાજ છે કે ડીએમાં 5% સુધીનો વધારો શક્ય છે. તો આ કિસ્સામાં કુલ મોંઘવારી ભથ્થું 63% સુધી પહોંચી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો વર્તમાન પરિસ્થિતિ અને એકંદર ફુગાવાના દર વિશે. તો હાલમાં કર્મચારીઓને મોંઘવારી ભથ્થું 58% મળે છે, જે સરકારે ઓક્ટોબર 2025માં 55%થી વધારીને 58% કર્યું હતું. તો નવા વધારા પછી મોંઘવારી ભથ્થું 60%થી 63%ની વચ્ચે પહોંચવાની ધારણા છે. તો મોટાભાગના નિષ્ણાંતો 2થી 3%નો વધારો લઘુત્તમ માને છે. તો જ્યારે ફુગાવાને ધ્યાનમાં રાખીને 4થી 5%ની માંગણી પણ કરવામાં આવી રહી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગાર પર કેટલી અસર પડશે? તો જો તમારો મૂળ પગાર 50,000 રૂપિયા છે, તો વધારાની અસર નીચે મુજબ થશે. તો 2%ના લઘુત્તમ વેતન વધારાની વાત કરીએ તો 1,000 રૂપિયા કુલ માસિક નવા માસિક ડીએને 30,000 રૂપિયા બનાવે છે. તો 3% વધારો થાય, જે મધ્યમ માનવામાં આવે છે, તો 1,500નો વધારો થશે અને કુલ નવા માસિક ડીએને 30,500 રૂપિયા બનાવે છે. ત્યારબાદ 5%નો જો મહત્તમ વધારો થાય તો 2,500 રૂપિયાનો મહિને વધારો થશે, જે કુલ નવા માસિક ડીએને 31,500 રૂપિયા બનાવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જાહેરાત ક્યારે કરવામાં આવશે? તો નિયમ પ્રમાણે જાન્યુઆરીના ડીએ વધારાની સત્તાવાર જાહેરાત સામાન્ય રીતે હોળીની આસપાસ કરવામાં આવે છે. જોકે આ વધારો 1 જાન્યુઆરી 2026થી અમલી માનવામાં આવતો હોવાથી કર્મચારીઓને જાન્યુઆરી અને ફેબ્રુઆરીનો બાકી પગાર પણ ચૂકવવામાં આવે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનું જોડાણ. તો આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ થવાનું હોવાથી 50%થી વધુ ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે કે કેમ તે અંગે ઉગ્ર ચર્ચા ચાલી રહી છે. જોકે સરકારે હજુ સુધી ડીએ મર્જરની સત્તાવાર પુષ્ટિ કરી નથી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.